સત્સંગનો મહિમા શું? ગુણાતીતાનંદ સ્વામી કહ્યું, નવરા બેઠા નથી, કરોડ કરોડ કામ કરીએ છીએ. આ સત્સંગનો મહિમા. આપણે આવ્યા છે, કથા સાંભળીએ છીએ, કરોડ કામ, કરોડ દુકાનો ચલાવો છો, તેનું ફળ બ્રહ્માંડનું રાજ મળે એટલું પુણ્ય થાય છે. એટલે કોઈ પણ આ સત્સંગની ક્રિયા, આ ઠાકોરજીની ક્રિયા, આ ડેકોરેશન કરો, સાફસૂફ કરો, બધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. મહિમાનો મહિમા પ્રવચન માળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ. હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. ભગવાન સ્વામિનારાયણ અતિશય કૃપા કરીને આ લોકમાં અનંત જીવાત્માનું આત્યંતિક કલ્યાણ કરવા માટે પધાર્યા છે અને એટલા માટે ભગવાન સ્વામિનારાયણનું કોઈ પણ કાર્ય લો, વચન લો, ઉપદેશ લો, એ તમામની અંદર સોય પાછળ દોરો સોંસરવો ચાલુ આવે એવી રીતે આ વાત ઉડીને આંખે વળગે કે કલ્યાણ માટેની, મુક્તિ માટેની, નિર્વાસનિક થવાની, માયામુક્ત થવાની, બ્રહ્મરૂપ થવાની, ભગવાનના ધામના અધિકારી થવાની જ વાતો મહારાજના કોઈ પણ કાર્યમાં, ઉપદેશમાં, વચનોમાં પડઘાય છે.
પંચાળા પ્રકરણનું ત્રીજું વચનામૃત. મુનિબાવાના પ્રશ્નનું સમાધાન મહારાજે કર્યું કે જેને માન અને ઈર્ષા રહી જાય છે એની પાછળનું કારણ, ભગવાન મળ્યા છે તો પણ રહે છે, કલ્યાણનો ખપ છે તો પણ રહે છે, અને સંત મળ્યા છે તો પણ રહે છે, સર્વ વિકાર માત્ર ટળી ગયા છે તો પણ માન અને ઈર્ષા ભગવાન ને ભગવાનના સંતની સાથે રહી જાય છે. એની પાછળનું કારણ મહારાજે બતાવ્યું કે એનામાં બુદ્ધિ નથી. મહારાજના આ વચનો ઉપરથી એટલું તો તારણ નીકળે છે કે જે પોતાની દાઢી ઓલવે, જે પોતાના અવગુણને જુએ, જે પોતાના અવગુણને ટાળે અને જે ભગવાન અને સંત રાજી થાય એવી પ્રકારનો જ વિચાર કરે, એવી પ્રકારની જ ક્રિયાને આચરણ કરે. અને સાથે સાથે મહારાજે એ પણ બતાવ્યું કે બુદ્ધિશાળી હોય પોતાના ગુણ અવગુણને જાણે અને બીજાના ગુણ અવગુણને પણ જાણે, કે જેણે કરીને એને ભેખે ભરાવાનો વારો ન આવે. કુસંગથી એને દૂર રહેવાનું સહેજે સહેજે ખ્યાલ આવી જાય કે આનામાં આ દુર્ગુણ છે, આના આપણાથી સંગ ન કરાય. તો મહારાજે કહ્યું કે બુદ્ધિશાળી એને કહ્યો કે જે પોતાના અવગુણને દેખે ને ટાળવા માટેનો પ્રયત્ન કરે તે. પણ જેને બુદ્ધિ નથી એ હંમેશા માટે પોતાને સનકાદિક જેવો મોટો માને કે મારા જેવો કોઈ સાધુ નહીં, મારા જેવો કોઈ સત્સંગી નહીં, મારા જેવો કોઈ જ્ઞાની નહીં, મારા જેવો કોઈ સેવાભાવી નહીં, મારા જેવો કોઈ નિર્માની ને ભક્તિવાળો નહીં, અને પોતાથી ઉંમરમાં પણ મોટા હોય ને આધ્યાત્મિક દ્રષ્ટિએ પણ મોટા હોય, એનો એને લેશ માત્ર પણ ભાર ન રહે અને એનો અવગુણ લીધા કરીને ગાયા કરે. તો મહારાજે કહ્યું કે ગમે તેવો ચોધારી બુદ્ધિવાળો હોય તો પણ એ બુદ્ધિ વગરનો છે, અતિશય મૂર્ખ છે. અને બુદ્ધિશાળી છે હંમેશા માટે પોતાના અવગુણ કોઈ બતાવે, દોષો બતાવે, ભૂલ બતાવે તો એમાં રાજી થાય. કેટલો રાજી થાય કે કોઈ આપણને વગર દાખલે, વગર મહેનતે, વગર માગે કરોડો રૂપિયા દાનમાં ભેટમાં આપી જાય તો આપણને કેટલી બધી ખુશી થાય. એમ આધ્યાત્મિક માર્ગમાં મુમુક્ષુને પણ કોઈ એના દોષ બતાવે, ભૂલ બતાવે, અવગુણ બતાવે તો રાજી થાય કે આ મારો પરમ મિત્ર છે.
એટલા માટે સાચા સંતો ક્યારેય પણ પંપાળીને રાખતા નથી, પંપાળતા હોય છે, પણ એની પાછળ એમની નિસ્વાર્થ ભાવના છે કે કેમે કરીને આ સત્સંગની અંદર આગળ વધે અને સત્સંગમાંથી પડી ન જાય. એટલા માટે શરૂઆતના ગાળામાં જ્યાં સુધી એ ભક્તનું સંતનું ઘડતર ન થાય ત્યાં સુધી ચોકલેટ ને પીપરમેન્ટ આપે, એને બોલાવે, ચલાવે, પ્રસાદ આપે, આગળ બેસાડે, એના માટે બે શબ્દ સારા બોલે, પરંતુ એ કરાવવા માટે એમનો ધ્યેય નથી. એને પરિપક્વ ભગવાનનો ભક્ત બનાવવો છે, એકાંતિક બનાવવો છે. એટલા માટે કોઈ કોઈ વખત જાહેરમાં પણ ટોકે અને કોઈ વખત એકાંતમાં બોલાવીને પણ સમજાવે કે આપણે આ કરવા માટે નથી આવ્યા, આપણે આ કરવા માટે સત્સંગમાં નથી, આપણે આ કરવા માટે સાધુના કપડાં નથી પહેર્યા. ભગવાન રાજી નહીં થાય અને આપણો આ માનવ દેહ એળે જશે એવી પ્રકારની સમજણ આપીને આપણી વૃત્તિને પાછી વાળે તો સંતને પોતાના પરમ હિતકારી માને. વચનામૃતનું ટાઇટલ છે મોક્ષના કામમાં ન આવે તેને બુદ્ધિ, મોક્ષના કામમાં આવે તેને બુદ્ધિ કહીએ. આપણું અત્યંત કલ્યાણ થાય ને આપણો મોહ ટળી જાય. મોહ એટલે માન, મોહ એટલે ઈર્ષ્યા, મોહ એટલે રાગ દ્વેષ, મોહ એટલે કપટ, મોહ એટલે દંભ, મોહ એટલે આસક્તિ, કામના, વાસના, હું, મારું, તારું, વેર, ઝેર, આ બધું મોહ. આ મોહની મોટી જાળ છે, એની અંદર જીવ પછી ફસાયો છે. બુદ્ધિશાળી માણસ એમાંથી મુક્ત થવા માટે પોતાની બુદ્ધિનો ઉપયોગ કરે અને એને ટાળવા માટેનો પ્રયત્ન કરે. તો મહારાજ હવે સંક્ષિપ્તની અંદર આ બાબતમાં આપણને જાણપણું આપે છે. અને કોઈકમાં મોટી બુદ્ધિ જણાતી હોય અને તે જો પોતાના અવગુણને ન વિચારતો હોય તો તેની વ્યવહારિક બુદ્ધિ જાણવી, અને તે બુદ્ધિ ઉપરથી તો બહુ ચોજાળી જણાય, પણ તેને બુદ્ધિવાળો ન કહેવાય. તેને તો અતિ મૂર્ખ જાણવો અને એની એ બુદ્ધિ પોતાના મોક્ષના કામમાં આવે નહીં. અને થોડીક બુદ્ધિ હોય અને જો પોતામાં અવગુણ હોય તેને જાણીને તેને ટાળ્યાનો ઉપાય કરે તો એની થોડી બુદ્ધિ પણ મોક્ષને ઉપયોગી થાય છે અને એને જ બુદ્ધિવાળો કહીએ. અને જે પોતામાં તો કોઈ વારે અવગુણ પરઠે નહીં અને ગુણ જ પરઠે તેને મૂર્ખ કહીએ, અને પોતામાં અવગુણ પરઠે તેને બુદ્ધિવાળો કહીએ.
યોગીજી મહારાજ તો ત્યાં સુધી કહેતા કે આપણામાં કોઈ ભૂલ ન હોય અને કોઈ આપણને ભૂલ બતાવે ને કે તમે આ ખોટું કર્યું, તમે ખોટું બોલ્યા, તમારાથી આવું ન થાય, આપણે એવું ન કર્યું હોય તો પણ આપણા માટે આવા શબ્દો બોલે તો યોગી બાપા કે આપણે રાજી થવું. ભલે અત્યારે આપણાથી આ ભૂલ નથી થઈ, ભલે એણે આપણને કહ્યું કે આ ભૂલ તમારાથી થઈ છે, પણ ભવિષ્યમાં ભૂલ થવાની હોય એના માટે મહારાજ પોતે આનામાં રહીને આપણને પ્રેરણા આપે છે, આપણને જાણપણું આપે છે. એમ ગુણ લેવો. આનું નામ મુમુક્ષુતા છે, આનું નામ બુદ્ધિશાળી છે. હવે આ કક્ષાની અંદર આપણો નંબર લાગે ખરો? આ પ્રશ્ન આપણી પોતાની જાતને પૂછવાની જરૂર છે. જો આપણને કોઈ વઢે, ટોકે, આપણા દોષ અવગુણ બતાવે, આપણી ખામી બતાવે, આપણી ભૂલ બતાવે, આપણે કંઈક આજ્ઞાનો લોપ કરતા હોય તે આપણને જાણપણું આપે, એમાં રાજી થઈએ છીએ? નથી થતા. તો એનો અર્થ એ થયો કે આપણે બુદ્ધિ વગરના છીએ. આટલા વર્ષોના સત્સંગ પછી પણ બુદ્ધિ વગરના અને મહામૂર્ખ ટાઇટલ આપણને લાગે. પછી શ્રીજી મહારાજે આજ્ઞા કરી જે કીર્તન ગાઓ. પછી સખી આજ મોહન દીઠારે શેરી આવતારે એ કીર્તન પરમહંસ ગાવા લાગ્યા. ત્યારે વળી શ્રીજી મહારાજ બોલ્યા છે, હવે કીર્તન રાખો. અને આ કીર્તન ગાયા તેમાં હેત બહુ છે. તે હેતનો અમે વિચાર કર્યો જે હેત મોટી વાત છે અને હેતે કરીને ભગવાનને ભજવા એ ઠીક છે, પણ સારી પેઠે વિચારીને જોયું ત્યારે એમ જણાયું જે હેત છે તે જ ભગવાનની માયા છે. કે એમ જે સ્ત્રીઓ પરસ્પર બોલતી હોય, જોતી હોય, સ્પર્શ કરતી હોય તેમાં બીજી રીતનું હેત છે, અને પુરુષ હોય ને પરસ્પર બોલે, જુએ, સ્પર્શ કરે તેમાં પણ બીજી રીતનું હેત છે. અને પુરુષ જે તે સ્ત્રીને જોતો હોય અને આલિંગન કરતો હોય, તેની વાર્તા સાંભળતો હોય, તેનો સુગંધ લેતો હોય અને તેની વાર્તા કરતો હોય, તેને વિશે જેવું હેત થાય છે અને તે સ્ત્રીમાં પુરુષનું મન આકર્ષણ થઈ જાય છે, તેવું પુરુષને પુરુષમાં નથી થતું. તથા સ્ત્રી હોય અને પુરુષને જોતી હોય, આલિંગન કરતી હોય ઇત્યાદિ પુરુષના સંબંધે કરીને સ્ત્રીને હેત જેવું પુરુષમાં થાય છે અને તેવું મન પુરુષમાં અને તેનું મન પુરુષમાં સમગ્રપણે ખેંચાઈ જાય છે, તેવું સ્ત્રીને સ્ત્રીમાં નથી થતું. માટે જે થકી જગતનો પ્રવાહ છે અને જે જીવને સંસ્કૃતિ અને બંધનની કરનારી છે, એવી જે ભગવાનની માયા તે જ હેતરૂપ છે.
મહારાજે અવગુણ ટાળવાની, બુદ્ધિશાળી કોને કહેવાય એની વાતો કર્યા પછી સંતોને કહ્યું, હવે તમારું એક કીર્તન ગાઓ. કારણ કે મહારાજ સામે બેઠેલા શ્રોતાઓના માનસને બહુ સારી રીતે સમજે છે, કારણ કે આ બધી વાતો એમના મુખમાંથી નીકળી એ પરાત્પર વાતો છે, બ્રહ્મરૂપ થવાની વાતો છે, ગુણાતીત વાતો છે. અને જીવ છે એ કઈ કક્ષામાં છે એ મહારાજ બહુ સારી રીતે જાણે છે. કંટાળો આવી જાય, એ કંટાળો દૂર કરવા માટે અને થોડા સ્વસ્થ થાય, શાંત થાય એટલા માટે મહારાજે આજ્ઞા કરી કે હવે કીર્તન ગાઓ. અને તે વખતે ત્યાં બેઠેલા સંતો કીર્તન ગાવાની શરૂઆત કરી. આજ મોહન દીઠા રે શેરી આવતા રે. શ્રી કૃષ્ણ ભગવાનનું કીર્તન છે અને આ કીર્તન પરમહંસોએ બનાવેલું છે. અને એમાં શબ્દો એવા આવે છે કે આ શેરીની અંદર, બજારની અંદર, રસ્તાઓ પર ભગવાન પુરુષોત્તમ નારાયણને આવતા જોયા. ભગવાન ચટકંતી ચાલે, ચાકડી પહેરતા પહેરતા આવતા હોય, ગળાની અંદર મોગરાનો હાર પહેર્યો હોય, સુંદર મજાની પાગ પોતાના શિર ઉપર ધારણ કરી હોય, સુરવાળ જામો ધારણ કર્યા હોય અને ચટકંતી ચાલથી મહારાજ પોતે આવતા હોય. સંતોએ નિહાળ્યું અને એના ઉપર કીર્તન બનાવ્યું કે આજ મોહન દીઠા રે શેરીએ આવતા. ભગવાનને ચાલતા જોયા એના પણ કીર્તનો ગવાયા છે, લખાયા છે. ભગવાન હસે, ભગવાન બગાસું ખાય, ભગવાન પોઢે, ભગવાન જમે, ભગવાન માણકી ઘોડી પર બિરાજમાન થાય. આ ઘણા ઘણા પ્રકારના પ્રસંગે પ્રસંગેના આ સંતોએ એવા દિવ્ય ભાવ અને મહિમા સાથે કીર્તનોની રચના કરી છે. આના ઉપરથી આપણને ખ્યાલ આવે કે સંતો, પરમહંસો, હરિભક્તો અને પ્રગટ પુરુષોત્તમ નારાયણમાં કેવો પ્રેમ થયો હશે, કેવું હેત થયું હશે કે મહારાજની તમામ ક્રિયાઓ એમને ગમતી હતી ને એના માટે ગુણગાન ગાતા હતા અને એનું મનન અને ચિંતન કરતા હતા. તો આ કીર્તન ગાયા પછી મહારાજે કે હવે કીર્તન રાખો, અમારે કીર્તન તમે ગાતા હતા ત્યારે અમે વિચાર કરી રાખ્યો અને હવે અમારે તમને થોડી વાતો કરવી છે. મહારાજે કહ્યું કે આ કીર્તન તમે ગાયું એની અંદર હેત બહુ છે અને હેત હોય તો જ માણસને પોતાને પોતાના પ્રિયતમની તમામ ક્રિયાઓ ગમે, ચાલે, બોલે, ઉઠે, ઝોલું ખાય, બગાસું ખાય, બોલાવે ન બોલાવે, બધું ગમે.
એટલે મહારાજે કહ્યું કે આ કીર્તનની અંદર હેત બહુ છે, પણ હેતનો અમે વિચાર કર્યો કે હેત ભગવાનને વિશે હેત થવું અને હેતે કરીને ભગવાનનું ભજન કરવું બહુ મોટી વાત છે. પણ સારી પેઠે વિચાર કરીને જોયો ત્યારે એવું જણાયું કે હેત છે તે ભગવાનની માયા છે. મહારાજ બતાવે છે કે હેત ભગવાનની માયા છે. આ લૌકિક હેતના દ્રષ્ટાંતો આપીને મહારાજે સમજાવ્યું કે સ્ત્રીઓ પરસ્પર બોલતી હોય, જોતી હોય, સ્પર્શ કરતી હોય, એમાં બીજી રીતનું હેત હોય. અને પુરુષ હોય પરસ્પર બોલતો હોય, જોતો હોય, સ્પર્શ કરતો હોય, એમાં પણ બીજી રીતનું હેત હોય. પણ પુરુષ સ્ત્રીને જોતો હોય, આલિંગન કરતો હોય, વાર્તા સાંભળતો હોય, સુગંધ લેતો હોય, તો એની અંદર જે હેત છે એમાં પુરુષનું મન સ્ત્રીમાં આકર્ષાય છે અને સ્ત્રીનું મન પુરુષમાં આકર્ષાય છે. એ હેત રૂપે માયા છે. મહારાજ પોતે માયાની વ્યાખ્યા બતાવે છે કે લૌકિક પ્રકૃતિ પુરુષથી ક્યાંય પણ કોઈ પણ વ્યક્તિમાં, કોઈ પણ પદાર્થમાં, કોઈ પણ વસ્તુમાં, કોઈ પણ પદવીમાં આપણને હેત થાય તો મહારાજે કહ્યું એ માયા છે. પણ પ્રકૃતિ પુરુષથી પરના બે તત્વ છે, સંત અને ભગવંત, અક્ષર બ્રહ્મ અને પુરુષોત્તમ નારાયણ. એની અંદર હેત થઈ જાય તો જીવનો બેડો પાર થઈ જાય. મહારાજે એ પણ કહ્યું છે કે હેતે કરીને જીવ કૃતાર્થ થઈ જાય છે. અને મહારાજે એ પણ વાત કરી છે કે જેવું હેત દેહની અંદર છે, દેહના સગા સંબંધીમાં છે, અને જેવું હેત પોતાના પદાર્થોની અંદર, મકાન મિલકતની અંદર છે, એવું હેત ભગવાન અને સંતની અંદર કરવું. અને એ હેત રાખતા થકા માન થાઓ કે અપમાન થાઓ, દેહ જીવો કે મરો, ગમે તે પ્રકારનું દુઃખ આવે તો પણ સહન કરીને એ હેતને ટકાવી રાખવો, કારણ કે હેતે કરીને જીવ કૃતાર્થ થઈ જાય છે. મહારાજે વડતાલના 11મામાં કહ્યું કે સત્પુરુષને વિશે હેત પ્રીતિ આત્મદર્શનનું સાધન છે. સત્પુરુષને વિશે પ્રીતિ એ ભગવાનનું દર્શન થયાનું સાધન છે અને ભગવાનનો મહિમા જાણ્યાનું પણ સાધન છે. એ હેત વગર તો આ જીવનો ઉદ્ધાર થાય તેમ નથી, પણ જગતમાં હેત કર્યું તો ભવબંધન અને સંસ્કૃતિનું કારણ બને છે. અને ભગવાનના ધારક સંતની અંદર હેત કર્યું તો એ જીવાત્મા આ માયા મુક્ત બની જાય છે. આના અનુસંધાનમાં આપણે વિશેષ વાતો આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.